Good morning, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે ઉઠી ગયા બે વાગે, વહેલા ઉઠી ગયા હો પાંચ થોડાક, કારણ કે આપણે જવાનું હતો ફેરો ભરવા. પડ્યો આપણો ઘોડો.
મિત્રો, આપણે આવી ગયા હતા ગામમાં. ગામમાં આપણે થઈ ગયા આપણા હંધાઈ દોસ્તારો ભેગા. તો હાલો હવે આપણે ભાગી કાકરી ભરવા.
તો મિત્રો, આપણે કરાવવાનું હતું ટ્રેક્ટરમાં વેલ્ડિંગ, તો આપણે નીકળી ગયા વેલ્ડિંગ કરાવવા. તો હાલો મિત્રો, આપણે ત્યાં જઈને મળીએ. આપણે પહોંચી ગયા દુકાને, તો હું ખોલવા માંડ્યો બોલ. તો બોલ તો ખોલવા પડશે ને મારા કલેજા, કારણ કે કાઢવું સાયલેશન. તો હાલો મિત્રો, આપણે બોલ ખોલીને મળી. હાલો તો આપણે બોલ ખોલી લીધા, ગાભો લઈને સાયલેશન આપણે કાઢી લીધું, કારણ કે સાયલેશન બહુ ધગે છે. જોઈ લ્યો તમે સાયલેશન. તો મિત્રો હાલો, આપણે દઈ દીધું વેલ્ડિંગ કરાવવા સાયલેશન. હવે જોઈ કેટલીક વાર લાગે વેલ્ડિંગ કરતા. આ પડ્યો આપણો ઘોડો, જોઈ લ્યો સાયલેશન વગરનો કેવો લાગે. હાલો મિત્રો, તો આપણા સાયલેશનમાં કારાભાઈ કરવા માંડ્યા વેલ્ડિંગ. જોવો તમે વેલ્ડિંગ કરે. તો મિત્રો, મારો વિચાર તો સાયલેશન નાખવાનો નથી, પણ સાયલેશન ફરજિયાત નાખવું પડે એમ છે. હાંજે હુવા તો દેવા પડે ને કોકને મારા કલેજા. તો હાલો આપણે હવે સાયલેશન ફિટ કરીને મળીએ. તો હાલો મિત્રો, હવે આપણે ભેગા કાંકરી ભરવા, તો હવે ત્યાં જઈને મળીએ. લગ્નમાં ફદુડ્યું યાદ તો આપણા ભેગું ધરા સડી ગયું કે મારે આવું છે તાર ભેગું ફેરો ભરવા. આ તો આપણે ઘોડાને મૂકી દીધો મોકરો. આજ તો આપણે ઘોડાને નાખી દીધો રવનીની બજારમાં. ઓ જોઈ લે, હું ફદુડિયું બે નીકળી ગયા રવનીની બજારમાં. તો હાલો મિત્રો, હવે આપણે ત્યાં જઈને જ મળીએ. તો હાલો મિત્રો, આપણે પહોંચી ગયા વૈડીએ. અગરનો આ અડા આપણો ઘોડો સડે કે ન સડે, તમે જરીક કમેન્ટ કરતે જો તો આપને.
તો હાલો મિત્રો, આપણું ટ્રેક્ટર ભરાવા માંડ્યું છે, જોઈ લ્યો તમે જરીક. લોડર તો જો ધૂળ ઉડાડે. તો મિત્રો આપણે કરાવી લીધો કાંટો, છ સાડા છ ટન જેવું ભરી લીધી આપણે કાકડી. તો હમણાં તમને બતાવું આપણો ઘોડો. તો જોવો આ પડ્યો આપણો ઘોડો, એની માથે ઊભું ફદુડિયું. તો હાલો મિત્રો, આપણે કરી આવી ખાલી. હવે હાલે છે ઈટાસી, તો જોવો તમે. તો હાલો મિત્રો, આપણે આવી ગયું છે કામ, આપણે જવાનું છે એક ઠેકાણે, પંચર પડી ગયું મશીનમાં ન્યા. તો હાલો હવે આપણે ડાયરેક્ટ ન્યા જઈને જ મળીએ. તો હાલો મિત્રો, આપણે પહોંચી ગયા ગામમાં, ત્યાંથી ઉપર લીધો મિલનને. તો હવે આપણે ભાગીએ સીધા મશીને. તો પાછે આપણે ઘોડાને મૂકી દીધો મોકરો, જોઈ લ્યો તમે કેમ હાલે.
હાલો મિત્રો, તો આપણે આપણો બ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. તો મળીએ આપણે બીજા બ્લોગમાં. તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં.
તો હાલો હવે આપણે મળીએ બીજા બ્લોગમાં.